Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજનો આ વીડિયો યુવાનોને સમર્પિત છે. આજે આપણે યુવાનોને સીધી રીતે ઉપયોગી થાય એવા વિષય ઉપર હાર્દિક દવે સાથે ચર્ચા કરવાના છીએ. હાર્દિકભાઈ અમદાવાદમાં રહે છે, પોતાની કંપની ચલાવે છે અને વીડિયો એડિટિંગ શીખવે છે. હવે તો પોતાની કંપનીના જ નેજા હેઠળ શીખવે છે, પણ એ પહેલાં તેઓ ગુજરાતની, અમદાવાદની વિવિધ સંસ્થાઓમાં જઈને યુવાનોને વીડિયો એડિટિંગ શીખવતા રહ્યા છે. હાર્દિકભાઈ, તમારું સ્વાગત કરું છું. હાર્દિકભાઈ, ભારત દેશમાં વિશ્વના સૌથી વધારે યુવાનો છે અને બેરોજગારીની સમસ્યા પણ ઘણી મોટી છે આપણા ત્યાં. મારે પહેલો સવાલ તમને એ પૂછવાનો છે કે આ જે વીડિયો એડિટિંગ વિષય છે એમાં કેરિયરની એટલે કે કારકિર્દીની કેટલી તકો છે?
વીડિયો એડિટિંગ અથવા તો તમે કોઈ બી ક્રિએટિવ ફિલ્ડ લઈ લો, ગ્રાફિક ડિઝાઇનિંગ હોય, વીડિયો એડિટિંગ હોય, કારકિર્દીની તક તો આમાં ખૂબ બહોળા પ્રમાણમાં છે. Because જ્યારથી સોશિયલ મીડિયા વધ્યું છે કોરોના પછીથી, એટલે દરેક યુટ્યુબ ચેનલ્સ વધતી ગઈ. કોઈ બી બિઝનેસ હોય, ચાહે કોઈ મીડિયા પ્રોડક્શન હાઉસ હોય, કોઈ નાની પાર્લર હોય, કોઈ બ્યુટી પાર્લર હોય, કોઈ ફેશનનો સ્ટોર હોય, દરેકને રીલ્સ એન્ડ યુટ્યુબ કમ્પલસરી થઈ ગયું છે. તો એની માટે
એટલે જેટલી દુકાનો, જેટલી કંપનીઓ, એ બધાને હવે વીડિયો એડિટિંગની સાથે પનારો પડે છે.
હા, દરેકને, યસ. એટલે દરેક, હાલ કેવું છે ને કે માર્કેટિંગ માટે કોન્ટેન્ટ એ ખૂબ અગત્યનું બની ગયું છે, બરાબર? તો કોન્ટેન્ટ બનાવવા માટે વિડીયો કોન્ટેન્ટ સૌથી વધારે ચાલી રહ્યું છે અત્યારે. જેટલી ડિમાન્ડ વિડીયોની વધશે એટલી જ વિડીયો એડિટરની ડિમાન્ડ વધશે, સારા વિડીયો એડિટરની ડિમાન્ડ વધશે, રાઈટ?
બરાબર છે. હા, બરાબર છે. અત્યારે જે હું સાંભળી રહ્યો છું ને હું પોતે અનુભવી રહ્યો છું, આ અમે લોકો છેલ્લા એકાદ વર્ષથી Navi Savar યુટ્યુબ ચેનલ ચલાવી રહ્યા છીએ, તો અમારે પણ સ્વાભાવિક છે કે ટીમની જરૂર પડે. તો મારો પોતાનો પણ અનુભવ છે અને મારા ઘણા બધા મિત્રો ઘણા બધા આ પ્રકારમાં જે કામ કરે છે એ લોકો પણ કહે છે કે વીડિયો એડિટર મળતા નથી. એટલે એના ઉપરથી મને આ વીડિયો એક બનાવવાનું, તમારી સાથે હું જે મુલાકાત કરી રહ્યો છું એનું કારણ એ પણ છે કે મને પોતાને એવું લાગ્યું કે ખરેખર એક આ રોજગારીના દૃષ્ટિકોણથી વીડિયો એડિટરની જે આખું ફિલ્ડ છે એમાં બહુ મોટો અવકાશ છે, બહુ મોટી પોસિબિલિટી હું જોઈ રહ્યો છું. એ વાત સાચી?
એકસો ને દસ ટકા. હું મારી જ વાત કરું કે હું પોતે કંપની માટે વિડીયો એડિટર શોધી રહ્યો હતો.
અચ્છા.
મેં લગભગ પચાસથી સાઠ ઇન્ટરવ્યૂ લીધા, પણ જે ક્વોલિટી જોઈતી હોય એક વિડીયો એડિટરની અંદર, એક્સપિરિયન્સ નથી જોઈતો કે એ માણસ અઢી વર્ષ ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ હોય, બધું જ કરી શકે એવો માણસ નથી જોઈતો આપણે એમ.
હમ.
પણ એક બેઝિક રિક્વાયરમેન્ટ જે વિડીયો એડિટરની હોવી જોઈએ એ પણ મળતી નથી. એટલે માર્કેટમાં વિડીયો એડિટર બહુ બધા છે, પણ સારો વિડીયો એડિટર મળવો એ ખૂબ અઘરું છે અત્યારે.
ના, એટલે એ તો મોબાઈલ હાથમાં હોય અને એક બે ફીચર્સ આવડતા હોય તો એ પોતાની જાતે વીડિયો એડિટર કહી દે એ વાત નથી.
Exactly, yes.
ચલો, હવે આપણે એ ચર્ચા કરીએ હાર્દિકભાઈ કે વીડિયો એડિટર બનવું હોય, આ વીડિયો એડિટિંગ શીખવું હોય તો એમાં સમય કેટલો લાગે અને એમાં ચોક્કસ પ્રકારની લાયકાત જોઈએ ખરી?
એટલે લાયકાતમાં તો એમાં કોઈ એજ્યુકેશનનું કોઈ બેરિયર નથી કે તમે ટ્વેલ્થ પાસ હોવા જોઈએ.
કે ભાઈ તમે ઓછામાં ઓછું ગ્રેજ્યુએટ ભણેલા હોય કે માસ્ટર ડિગ્રી હોય.
હા, શીખવા માટે કોઈ બેરિયર નથી.
બરાબર,
કોઈ કંપનીમાં જોબ લેવા માટે હોઈ શકે કે ત્યાં એમની ક્વોલિફિકેશન રિક્વાયરમેન્ટ હોય કે તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ.
હા, એ બરાબર છે.
બાકી જો તમારે શીખવું છે તો એમાં કોઈ બેરિયર નથી એજ્યુકેશન રિલેટેડ. તમને કમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જોઈએ, કમ્પ્યુટર ઓપરેટ કરતાં ફાવતું હોવું જોઈએ, એક બેઝિક રિક્વાયરમેન્ટ છે તમારી. તમારું મગજ ખુલ્લું હોવું જોઈએ કે કંઈક નવું તમે શીખી રહ્યા છો, નવી વસ્તુ એડોપ્ટ કરી રહ્યા છો. એના સિવાય શીખવા માટે કોઈ જ બીજી કોઈ રિક્વાયરમેન્ટ નથી.
હાર્દિકભાઈ, તમે અત્યાર સુધી આ સંખ્યાબંધ યુવાનોને વીડિયો એડિટિંગ શીખવાડ્યું છે, તો એ લોકોને પછી નોકરી મળી જાય છે, રોજગારી મળી જાય છે એ લોકોને?
રોજગારીમાં નોકરી તો છે જ. માર્કેટની અંદર તમે આજે પણ જુઓ, તમે લિંક્ડઇન ઓપન કરો તો એમાં તમને ઢગલો વેકેન્સી જોવા મળશે વિડીયો એડિટર માટે. તો નોકરી પણ છે, સાથે સાથે ફ્રીલાન્સિંગના પણ કામ સારા ચાલી રહ્યા છે. લોકો ઘરે બેઠા બેઠા પણ લાખો રૂપિયા કમાઈ રહ્યા છે.
બહુ સારું કહેવાય. તો હવે વીડિયો એડિટિંગ શીખવું એટલે શું એ જરા થોડું અમને સમજાવો કે વીડિયો એડિટિંગ એટલે શું?
વીડિયો એડિટિંગ એટલે પહેલાંની જો વાત કરીએ આપણે તો પહેલાં કેવું હતું કે વીડિયો એડિટર અલગ હોય, મોશન ગ્રાફિક્સવાળો માણસ અલગ હોય, વીએફએક્સવાળો માણસ કોઈ અલગ હોય. વીડિયો એડિટિંગ મતલબ શું કે જેમ કે અલગ અલગ કેમેરામાં શૂટ કર્યું, હવે એના સોફ્ટવેરની મદદથી એ જે અલગ અલગ ફૂટેજીસ છે એને એક સિક્વન્સમાં તમે ગોઠવી, જેનાથી એક ફ્લો રેડી થયો, એક વિડીયો તમારો પ્રોપર બન્યો, તો એ થઈ ગયું તમારું વીડિયો એડિટિંગ.
હમ હમ
એમાં તમે કટ જોઈન કર્યા, વચ્ચે વચ્ચે ક્યાંક ટ્રાન્ઝિશન નાખ્યા, સાઉન્ડ ઇફેક્ટ્સ નાખી, નીચે મ્યુઝિક મૂક્યું, તો આ થઈ ગયું તમારું વીડિયો એડિટિંગ.
હમ
મોશન ગ્રાફિક્સવાળો માણસ શું કરતો? તો પહેલાં તમે જે ગ્રાફિક્સ રેડી કર્યું હોય પોસ્ટર, એને મોશનમાં એનિમેટ કરવું, એ કામ હતું એક મોશન ગ્રાફિક્સ આર્ટિસ્ટનું.
હમ હમ
વીએફએક્સવાળાનું કામ શું? તો હાલ આપણે લોકો ઓરિજિનલ સ્ટુડિયોમાં શૂટ કરીએ છીએ, ક્યારેક ગ્રીન સ્ક્રીનમાં શૂટ કર્યું હોય તો ગ્રીન સ્ક્રીનને રિમૂવ કરવી, પાછળ કોઈ બેકગ્રાઉન્ડ મૂકવું,
હમ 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 હા, એ બધું એ દ્રશ્યો જુદા જ દેખાતા હોય.
સીજીઆઈ એડ કરવું, આ બધું કામ હતું વીએફએક્સ આર્ટિસ્ટનું.
બરાબર.
હાલની કન્ડિશન શું છે કે હાલ ચાહે તમે હોય કે હું હોઉં યા તો કોઈ બી કંપની હોય, એ કોઈ વીડિયો એડિટર નથી શોધતી પહેલી વસ્તુ.
હમ
Because video editor શોધશે એને અલગથી સેલેરી આપશે, સાથે મોશન ગ્રાફિક્સ આર્ટિસ્ટ શોધશે એના બી અલગથી સેલેરી આપશે, વીએફએક્સ વાળાને અલગથી આપશે. તો હાલ કોઈ બી કંપની હોય એ એવો માણસ શોધે છે જે ત્રણેય વસ્તુ કરી શકતો હોય, video editing, motion graphics, V F X.
હા,
Because હાલની ડિમાન્ડ એવી છે.
બરાબર.
હાલ તમે સોશિયલ મીડિયા માટે કન્ટેન્ટ બનાવતા હોય અથવા તો તમે શોર્ટ ફિલ્મ એડિટ કરતા હોય, દરેકની અંદર નાનું મોટું ક્યાંક ના ક્યાંક વીએફએક્સ કરવું જરૂરી છે. ટ્રેકિંગ થઈ ગયું,
કારણ કે લોકોને હવે સાદા વીડિયો ગમતા નથી.
ગમતા નથી.
હા
સાદા વીડિયો વર્ષોથી ચાલતા આવ્યા.
હા,
અત્યારે જેમ જેમ ટ્રેન્ડ ચેન્જ થશે એમ એમ તમારું વીડિયો એડિટિંગની સ્કિલ એનહેન્સ કરવી પડશે.
હમ
એટલે હાલ કોઈ બી વીડિયો એડિટર હોય તો એને video editing, motion graphics and V F X ત્રણેયનું knowledge હોવું જરૂરી છે.
સાચી વાત છે.
આફ્ટર ઇફેક્ટ્સ પણ કંઈક હોય છે?
યસ, આફ્ટર ઇફેક્ટ્સ એ મોશન ગ્રાફિક્સ અને વીએફએક્સ માટે યુઝ થાય છે.
બરાબર છે.
પ્રીમિયર પ્રો વિડીયો એડિટિંગ માટે યુઝ થાય છે.
કેટલા મહિનામાં વિડીયો એડિટિંગ શીખી લેવાય?
આ તો ટોટલી સામેવાળા ઉપર ડિપેન્ડ કરે છે કે તમે કેટલો એમાં ટાઈમ આપી રહ્યા છો. જો તમે ખરેખર શીખવા માગતા હોય એને મહિનો બી ઇનફ છે તમારી માટે વિડીયો એડિટિંગ એન્ડ વીએફએક્સના કોન્સેપ્ટ શીખવા માટે.
હમ હમ
પછી તો એક્સપિરિયન્સની સાથે સાથે તમારી સ્કિલ ધીરે ધીરે એનહેન્સ થતી જાય, પણ શરૂઆત કરવા માટે એકથી બે મહિના ઇનફ છે.
હવે શીખવું હોય તો એવી ગુજરાતમાં અને અમદાવાદમાં સંસ્થાઓ છે ખરી? અને જે સરકારની યુનિવર્સિટીઓમાં જ આ પ્રકારના કોર્સિસ ચાલતા હોય છે કે નહીં, એની માહિતી આપો ને.
સરકારી યુનિવર્સિટીમાં બેચલર્સ ડિગ્રી ચાલતી હોય છે, બેચલર એન્ડ માસ્ટર્સ.
અચ્છા,
સર્ટિફિકેશન કોર્સ ઓછા જોવા મળશે.
Only for video editing?
નો, બધું હોય એમાં.
બધું હશે એમાં, આખું પેકેજ હોય એમાં એક એ લોકો વિડીયો એડિટિંગ શીખવાડતા હોય.
હા, જેમ કે તમારું ફિલ્મ મેકિંગનું બેચલર ડિગ્રી હોય, એનિમેશનની બેચલર ડિગ્રી હોય, વીએફએક્સની બેચલર.
હા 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 ધારો કે મારો દીકરો છે, એણે બારમા ધોરણ પછી ચાર વર્ષનો કોર્સ કરેલો ગ્રેજ્યુએશનનો, એણે તો હૈદરાબાદ કર્યો હતો, તો એને ઘણું બધું ભણવાનું આવતું હતું, એમાં એક એડિટિંગ આવતું હતું.
હા હા હા
પણ હું સ્પેસિફિક એડિટિંગની વાત કરું છું કે ફક્ત એને વિડીયો એડિટિંગ શીખવું છે.
તો એવી કોઈ યુનિવર્સિટીની અંદર તમને એવો કોઈ કોર્સ જોવા નહીં મળે.
I I think નથી ચાલતું હોતું
હા, એમાં કોઈ કોર્સ જોવા નહીં મળે કે જેમાં ખાલી પોસ્ટ પ્રોડક્શન અથવા તો વિડીયો એડિટિંગ તમને ગુજરાતમાં કોઈ શીખવાડતું હોય.
એવું, લગભગ નથી.
નથી. એની માટે જે ઇન્સ્ટિટ્યૂટ છે અલગ અલગ, એની અંદર તમને સર્ટિફિકેટ કોર્સ મળી જાય.
અને એ આમ સારા હોય છે?
એમાં કેવું છે ને કે અમુક નામ, હું નામ નહીં લઉં અત્યારે. હા હા, અમુક નામ બહુ મોટા મોટા નામ છે, પણ ત્યાં કામ એટલા સારા નથી.
હા, ના, આપણે નામ લેવા પણ નથી. હા હમ
મેં પોતે જ્યારે મારે શીખવું હતું તો હું ચાર પાંચ જગ્યાએ અમદાવાદમાં ફર્યો.
હમ
એ લોકોની ફીસ દોઢ લાખ, બે લાખ એવી ફીસ હોય. છ મહિના, નવ મહિના, બાર મહિનાનો એવો એમનો કોર્સ હોય. એમાં વિડીયો એડિટિંગ, વીએફએક્સને બધું શીખવાડતા હોય એમ.
હમ
પણ એ લોકોના સ્ટુડન્ટના જે પોર્ટફોલિયો મેં જોયા તો એ વસ્તુ તો હું જાતે યુટ્યુબથી શીખીને કરતો જ હતો, એ જ એમના સ્ટુડન્ટના પોર્ટફોલિયો હતા.
ઘણીવાર તો એવું થાય કે વધારે ફી હશે ને તો સારું કહેવાય, એટલે કે ભાઈ અહીંયા સિત્તેર હજાર રૂપિયા ફી છે અને અહીંયા એક લાખ ને દસ હજાર છે, તો વિચાર જ ના કરે કે ભાઈ ચલો એક લાખ ને દસ હજાર ભરી દો. પણ ખરેખર બરાબર ચેક કરવું જોઈએ કે ત્યાં જે ભણાવે છે એ ખરેખર કેટલું કામનું છે, ભણાવનારા લોકો કેવા છે. અમદાવાદમાં વિડીયો એડિટિંગ શીખવું હોય તો પોસિબિલિટી છે? કેટલી સંસ્થાઓ છે?
એટલે અમદાવાદમાં આમ તો સંસ્થાઓ ઘણી બધી છે, જેમ કે ગુજરાત વિદ્યાપીઠમાં એક ડિપ્લોમાનો કોર્સ ચાલે છે.
એ જે વિદ્યાપીઠમાં ઓડિયો વિઝ્યુઅલ વિભાગ છે એમાં એડિટિંગનું સ્પેશિયલ?
યસ. ના, એડિટિંગનો સ્પેશિયલ નથી, એ આખો એક વિડીયો પ્રોડક્શનનો કોર્સ છે, જેમાં ઓડિયો વિડીયો એડિટિંગ તમારું આવી જતું હોય એમ.
અચ્છા.
એના સિવાય ઘણી બધી અમુક સંસ્થાઓ છે પ્રાઇવેટ, જે લોકો ફ્રેન્ચાઇઝી બેઝ કામ કરતી હોય છે, એ લોકોના બી વિડીયો એડિટિંગના પર્ટિક્યુલર કોર્સ હોય છે.
હમ
આમાં હું એવું નહીં કહું કે તમે મારી ત્યાં જ આવો, પણ હું પણ કોર્સ ચલાવું છું.
હમ તમે પણ ચલાવો છો?
યસ, હું પણ કોર્સ ચલાવું છું. બીજા બધા કરતાં બેટર એટલે છે કે આપણે લોકો થિયરી બેઝ ઓછું રાખીએ છીએ, પ્રેક્ટિકલ ઉપર વધારે ફોકસ કરીએ છીએ. પ્લસ જે લાઈવ પ્રોજેક્ટ્સ ચાલતા હોય એમાં જ એ લોકોને શીખવાડીએ છીએ. પ્લસ કેવું છે કે નોર્મલી તમે કોઈ બી ઇન્સ્ટિટ્યૂટમાં જશો, એમનું એક પર્ટિક્યુલર કરિક્યુલમ છે. પ્લસ એમના ત્યાં જે ટ્યુટર આવે છે, જે શીખવાડવા આવે છે, એ લોકો ક્યાંય કામ નથી કરતા, એ ખાલી ટીચિંગ કરી રહ્યા છે. જ્યારે તમે કોઈ બી ક્રિએટિવ ફિલ્ડની અંદર જ્યારે તમે ખાલી શીખવાડી રહ્યા છો.
એ તો હું જો હાર્દિકભાઈ, હું છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી પત્રકારત્વ ભણાવું છું, તો હું તમારી વાત સાથે સંપૂર્ણ સહમત છું કે જે વ્યક્તિ પત્રકારત્વ કરતી હોય ફિલ્ડમાં, એ જ વ્યક્તિ જ્યારે ભણાવવા જાય ત્યારે આખી વાત બદલાઈ જાય, કારણ કે પેલો અનુભવ ઉમેરાય ને.
હા, બદલાઈ જાય.
એટલે એ એ જ વસ્તુ વીડિયો એડિટિંગમાં થાય. જે વ્યક્તિ વીડિયો એડિટિંગ સરસ રીતે કરતી હોય એ વ્યક્તિ જ જ્યારે ભણાવે ત્યારે એની અસર ઘણી હોય અને વિદ્યાર્થીઓને ઘણું સારી રીતે ભણાવી શકાય.
Because આમાં કેવું છે ને કે દર છ મહિને, બાર મહિને ટ્રેન્ડ્સ બદલાતા રહેતા હોય, વિડીયો એડિટિંગની ટેકનિક્સ બદલાતી હોય, કંઈક નવું આવતું હોય. હવે જે માણસ ફિલ્ડમાં હોય જ નહીં એ તમને એટલું પ્રોપર ના શીખવાડી શકે એમ. સો મેજોરિટી જગ્યાએ પ્રેક્ટિસ આ રીતે જ થતી હોય છે. એ ખાલી ટ્યુટર હોય, એ માણસ બે ત્રણ જગ્યાએ ખાલી શીખવાડતો હોય તો એ તમને એટલું સારું શીખવાડી ના શકે.
એટલે જેને જે યુવાનને વીડિયો એડિટિંગ શીખવું છે એણે બરાબર તપાસ કરવી જોઈએ.
હા, હું એ જ કહેવા માગું છું કે તમે કોઈ બી જગ્યાએ શીખવા જાઓ, કોઈ બી જગ્યાએ સારી ખોટી, ઘણી જગ્યાઓ સારી પણ હોય, પણ ત્યાં તમે એ જુઓ કે તમને શીખવાડી કોણ રહ્યું છે, who is your tutor. ખાલી કોઈના નામથી આકર્ષિત થઈને ત્યાં ભણવા ના જશો. તમે ત્યાં જઈને સમજો કે તમને શું શીખવાડશે અને કોણ શીખવાડી રહ્યું છે, એના બેઝ ઉપર તમે એડમિશન લઈ શકો છો. અમદાવાદમાં ચાર પાંચ અલગ અલગ જગ્યાઓ છે જ્યાં આ રીતના વિડીયો એડિટિંગના બધા કોર્સ ચાલતા હોય છે.
એટલે મન હોય તો માળવે જવાય. જેને વીડિયો એડિટિંગ શીખવું છે એને જગ્યાઓ મળી રહેશે શીખવા માટે.
યસ,
પણ હું એમ પણ પૂછું તમને હાર્દિકભાઈ કે શું કામ ક્લાસીસમાં જવું જોઈએ? યુટ્યુબ પર <laughs> જોઈ જોઈને ઘણા લોકો એવું કરતા હોય છે, યુટ્યુબ પર જોઈ જોઈને શીખી લે તો વાંધો નહીં, તો ચાલે નહીં?
એટલે મેં પોતે યુટ્યુબથી જ શીખ્યો છું.
અચ્છા
હું જેટલું બી વીએફએક્સ શીખ્યો એ બધું જાતે જ શીખ્યો યુટ્યુબમાંથી.
અચ્છા
પ્રીમિયર પ્રો હું ગુજરાત વિદ્યાપીઠમાંથી શીખ્યો. એના પહેલાં મને પ્રીમિયર પ્રોની ખબર જ નહોતી, એટલે એ હું ગુજરાત વિદ્યાપીઠમાંથી શીખ્યો.
અચ્છા.
બાકી વીએફએક્સ મારું જેટલું બી અત્યારે કરું છું એ બધું જ યુટ્યુબથી શીખ્યો છું. પ્રોબ્લેમ ક્યાં છે ને કે ઘણા લોકો જ્યારે તમે યુટ્યુબથી શીખતા હોય ત્યારે એક એવો પોઈન્ટ આવે કે જ્યાં તમે અટકી જાઓ.
હમ
ટ્યુટોરિયલમાં છે પણ તમારાથી થતું નથી. એ ટાઈમ પર ઘણા લોકો છોડી દે કે હવે સાલું થતું નથી, થતું નથી, મૂકી દો.
ત્યાં તમને કોઈ ગાઈડની જરૂર છે, તમને કોઈ એક માણસ જોઈએ છે કે જેને તમે એની ટાઈમ કંઈ બી પૂછી શકો છો, ત્યાંથી તમને રિપ્લાય મળે છે.
હા, ના, એ તો જરૂર છે, એ જરૂર પડે છે.
હા, ઇન્સ્ટિટ્યૂટમાં તમને એ વસ્તુ મળશે. તમે કોઈની જોડે શીખો છો તો એ માણસ તમારી જોડે ઊભો છે, ક્યાંક અટકશો તો. સેલ્ફ લર્નિંગમાં અટકી ગયા તો કદાચ તમે છોડી દેશો.
અને ઘણીવાર ના આવડે તો આપણે કોઈનો દોષ કાઢવો હોય તો કાઢી શકીએ કે સાહેબે બરાબર ભણાવ્યું નહોતું.
<laughs> એ તો ખરું જ, એ તો ખરું જ.
એ પણ એક ફાયદો તો છે જ.
આવડતું એટલે નથી, કંઈ ભણાયું નથી.
હા, કે મને બરાબર ભણાવ્યું નથી એટલે યુટ્યુબને તો આપણે નહીં કહી શકીએ.
હા,
હાર્દિકભાઈ, એક બીજો સવાલ પૂછું તમને. વિડીયો એડિટિંગમાં જે જુદી જુદી ટેકનોલોજીને કારણે તમે કરો તો ઘણીવાર કન્ટેન્ટ દબાઈ ના જાય?
ના, એટલે એકચ્યુઅલી આમાં કેવું છે ને કે એ વિડીયો એડિટર ઉપર ડિપેન્ડ છે. આમાં તમને એ ખબર પડતી હોવી જોઈએ, વિડીયો એડિટરનું કામ જ એ છે કે અહીંયા જેટલી જરૂર છે એટલું હું નાખું. ટ્રાન્ઝિશન વધારે પડતા એડ કર્યા, ઓવરલેઝ વધારે પડતા એડ કર્યા,
આ આ મહત્વનો મુદ્દો છે.
હા, એમાં જે મેઇન વસ્તુ હતી, જે કન્ટેન્ટ જે તમે લોકોને આપવા માગો છો, પીરસવા માગો છો, એ તો એમાં ક્યાંય રહ્યું નહીં, એ બેકફૂટ થઈ ગયું. ત્યાં ખાલી તમારી વિડીયો એડિટિંગની સ્કિલ સારી દેખાઈ પણ કોન્ટેન્ટ તમારું ના દેખાયું. એટલે એઝ અ વિડીયો એડિટર તમારે સમજવું પડશે, આપણો જે ડિરેક્ટર છે અથવા તો જે બી વિડીયો તમને પ્રોવાઈડ કરી રહ્યું છે કે લોકો સુધી પહોંચાડવા માગે છે, એ લોકો સુધી શું પહોંચાડવા માગે છે, એને તમે બેટર વેમાં કેવી રીતે વિડીયો એડિટિંગ થ્રુ મોકલી શકો છો, એ તમારું કામ છે.
વાહ વાહ.
ખાલી ગમે તેમ ટ્રાન્ઝિશન એડ કરી દીધા, ઉપર ઓવરલેઝ એડ કરી દીધા, એ વિડીયો એડિટિંગ નથી.
હા, એટલે આ બહુ મોટી કલા છે અને દ્રષ્ટિપૂર્વક સમજણથી થતી કલા છે.
યસ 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 યસ.
હવે એક છેલ્લો સવાલ કરું કે આ જે વિડીયો જોઈ રહ્યા છે અથવા તો હવે પછી જે વિડીયો જોવાના છે એવા મારા ગુજરાતના યુવાનોને વિડીયો એડિટિંગની કેરિયરની બાબતમાં તમારે કહેવું હોય તો તમે શું કહી શકો?
જુઓ, વિડીયો એડિટિંગમાં કેરિયર તો સો ટકા બનાવી જ શકાય છે. એમાં ત્રણ સેગમેન્ટમાં કામ થઈ રહ્યા છે. એક તો તમે ફિલ્મ લાઇનમાં જઈ શકો છો, જ્યાં મૂવીના એડિટિંગને બધું થતું હોય. જો તમે ત્યાં નથી જઈ શકતા અથવા તો નથી જવું, તો સેકન્ડ ઓપ્શન તમારી માટે છે સોશિયલ મીડિયા. તો જેટલી બી ડિજિટલ માર્કેટિંગ આઈટીની કંપનીઓ છે ત્યાં બી વિડીયો એડિટરની જરૂર ખરી. અને નાના નાના પ્રોડક્શન હાઉસ છે જે લોકો શોર્ટ ફિલ્મ, ડોક્યુમેન્ટરીઝ વગેરે બનાવતા હોય, ત્યાં બી એઝ અ વિડીયો એડિટર તમે જઈ શકો છો. સેકન્ડ વસ્તુ કે આ ત્રણમાંથી કંઈ નથી કરવું તમારે, તો તમે એઝ અ ફ્રીલાન્સર તો કામ કરી જ શકો છો. અને એનાથી પણ એક સારી બાબત હું તમને કહીશ કે આજે ચાહે વિડીયો એડિટર હોય, કોઈ બી તમે બિઝનેસ કરતા હોય, તમારી પર્સનલ બ્રાન્ડ તમે જેમ જેમ બિલ્ડઅપ કરતા જાઓ છો ને એમ એમ તમારો બિઝનેસ પણ ગ્રો થતો જાય છે. તો એઝ અ વિડીયો એડિટર જેમ જેમ તમે શીખતા જાઓ છો, તમે બીજા માટે કામ કરો છો, સાથે સાથે પોતાના માટે કામ કરો, પોતાની યુટ્યુબ ચેનલ ચાલુ કરો, પર્સનલ બ્રાન્ડિંગ ધીરે ધીરે વધારો. જેમ કે હું પોતે અત્યારે પાછળ એટલે પડી રહ્યો છું because મારી જોડે બી ટીમનો અભાવ છે. બાકી મારે બી યુટ્યુબ ચેનલ ચાલુ કરવી છે જેમાં હું વિડીયો એડિટિંગ વિશે જ લોકો સાથે વાત કરતો હોઉં, વિડીયો એડિટિંગ વિશે જ લોકોને સમજાવતો હોઉં કે આજે નવો કોઈ ટ્રેન્ડ આવ્યો, આજે નવી કંઈક વસ્તુ માર્કેટમાં આવી તો તમે આ કેવી રીતે કરશો, કેવી રીતે આગળ વધવું. સો વિડીયો એડિટિંગમાં કરિયર બનાવવું હોય તો પહેલાં તો મગજ ખુલ્લું રાખો. કોઈ એક વસ્તુ પકડીને નહીં બેસી રહેવાનું કે ભાઈ, આજે આપણે આ રીતે જ એડિટિંગ કરતા હતા તો છ મહિના પછી પણ એ રીતે જ થાય, એ રીતે ના થાય.
હમ એ પોતાની જાતને સતત અપડેટ કરતા રહેવું.
નોકિયા જેવું નહીં કરવાનું, નહીં તો પછી માર્કેટમાં ટકી નહીં શકાય.
હા,
એ તમારે અપડેટ તો થતા જ રહેવું પડશે રોજે રોજ, અને એ તો જાતે જ થવું પડશે.
અને રોજ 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 રોજ.
તમે ક્યાંયથી પણ શીખશો તો તમારો બેઝ બનશે ત્યાંથી.
હમ બરાબર છે.
તમે મારા ત્યાંથી કોર્સ કર્યો કે બીજે ક્યાંયથી બી કોર્સ કર્યો, તો શરૂઆતમાં તમે ત્યાંથી શીખ્યા, પણ લાઈફ લોંગ, જ્યાં સુધી ભણશો ત્યાં સુધી, જ્યાં સુધી કામ કરશો ત્યાં સુધી.
હમ એટલે શીખવાની પ્રક્રિયા સતત ચાલુ રહેવી. બરાબર.
Because ધીરે ધીરે એઆઈ ઇવોલ્વ થઈ રહ્યું છે.
હમ હા, એ સવાલ મારે તમને કરવો હતો કે એઆઈ આવી જાય તો એને કારણે વિડીયો એડિટરની રોજગારી ઘટી જશે?
એટલે એમાં એવું થાય કે આજે માની લો કે દસ એડિટરની જરૂર હોય તો કદાચ દસની જગ્યાએ પાંચ એડિટરની જરૂર પડે.
પણ જરૂર તો પડશે જ, એટલે એ ચિંતા નથી રોજગારી તો.
જરૂર તો પડશે જ, ચિંતા નથી. એમાં જે અપડેટ થશે એની જોબ નહીં જાય, જે અપડેટ નહીં થયો હોય એને થોડી પ્રોબ્લેમ આવશે.
હમ હા
Because AI શું કરે છે? તમારું કામ ઇઝી કરશે ખાલી.
હા, મદદ કરે તમને.
હા, કે જે જેમ કે પોડકાસ્ટ એડિટ કરતા હોય તો અત્યારે એઆઈનું એક ટૂલ આવે છે કે તમે ખાલી વિડીયોઝ બે ટાઈમલાઈન ઉપર મૂકી દો તો એ જાતે કટ જોઈન કટ જોઈન કરી દે, જેમ બોલતા હોય એ રીતે.
બરાબર છે. હમ
તો ઇઝી કરી નાખે, પણ એને જોઈને ફરીથી રિફાઇન તો તમારે કરવું જ પડશે.
બરાબર છે. એ તો હા, એ કરવું પડે. હા, નહીંતર ઘણીવાર અર્થનો અનર્થ થઈ જાય.
એટલે એડિટર, હા, એડિટરની તો જરૂર પડશે જ, પણ પેલું તમારી માટે કામ થોડું ઇઝી કરી દેશે.
જરૂર જ પડશે. હમ
અને એ બી થોડા ટાઈમની અંદર તો એઆઈ આખું ઘૂસી જશે તો કોઈ ચાન્સ છે જ નહીં.
હા, એ એટલે હમ, બરાબર.
હજુ સુધી વિડીયોમાં નથી આવ્યો, ગ્રાફિક્સમાં ઘણા બધા કામ એઆઈ કરી રહ્યું.
અને ત્યાં સુધી પાછી કંઈક નવી વસ્તુ આવી જ જવાની છે કે ત્યાં તમે જઈ શકશો પછી.
તમે સમજો કે આજથી વર્ષો પહેલાં ટેકનોલોજી કશું જ નથી અને અત્યારે ટેકનોલોજીસ આટલી છે, તો કંઈ બધાની રોજગારી જતી રહી, બધા બેરોજગાર થઈ ગયા, એવું તો થયું નથી.
હમ એવું તો બનવાનું છે.
એટલે કોઈના કોઈ નવા રસ્તા ખુલતા જાય,
અત્યારે આપણને એઆઈ નવી લાગે, આખું એ નવું ફિલ્ડ લાગે છે, પણ એકાદ બે વર્ષ પછી કોઈક નવી વાત આપણે એની ચર્ચા કરતા હોઈશું.
કંઈક નવું આવે. હા, સો ટકા.
હાર્દિકભાઈ, વિડીયો એડિટિંગમાં પગાર ધોરણ કેવા હોય છે? એટલે રોટલી શાક નીકળે કે રોટલી શાક દાળ ભાત મીઠાઈ?
ફૂલ થાળી તો તમે ખાઈ શકો.
બહુ સરસ.
બરાબર. ઇનિશિયલ લેવલે આમાં કેવું છે ને કે આજે કોઈ એન્જિનિયર બહાર પડે છે, એની જે સ્ટાર્ટિંગ સેલેરી હોય તમે ગણી શકો કે સિમિલર વિડીયો એડિટરની બી હોય સ્ટાર્ટિંગ સેલેરી.
હા. હમ એટલે આર્થિક ઉપાર્જન આમાં સારું થઈ શકે છે.
યસ, આગળ તો પછી જેવી તમારી કેપેસિટી અને જેવું તમારું ક્રિએટિવિટી.
હા, બરાબર. હાર્દિકભાઈ, કેટલી બધી મજા આવી તમારી સાથે વાતો કરવાની. અને આ આખો જે સંવાદ થયો એનો હું જે સાર કાઢું છું એ એટલો જ છે કે આપણા ત્યાં બેરોજગારી છે, વાત સાચી જ છે. હજારો યુવાનો નોકરી શોધી રહ્યા છે. એમના માટે આજના સંજોગોમાં વિડીયો એડિટિંગ આ જે ફિલ્ડ છે, આ જે ક્ષેત્ર છે, એ સૌથી શ્રેષ્ઠ છે.
ખરેખર આને આવકારી લેવા જેવું છે. આર્થિક ઉપાર્જન પણ સારું થઈ શકે એમ છે, બહુ ઝડપથી તમને નોકરી પણ મળી શકે એમ છે અને તમે જો શીખવાની ધગશ ધરાવતા હશો તો પ્રગતિ, ઘણી બધી પ્રગતિ તમે કરી શકશો. હાર્દિકભાઈ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને અમારા પ્રેક્ષકો સાથે આટલી ઉપયોગી થાય એવી વાતો વહેંચી, એ માટે હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you so much.